હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અલગ અલગ જગ્યા પર તિરંગાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. વોર્ડ નંબર નવ ના યુવા કોર્પોરેટર દ્વારા જ અહીંયા તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે. રાજેશ આયરે તથા વોર્ડ કોર્પોરેટર શ્રીરંગ રાજેશ આયરે દ્વારા તિરંગા વિતરણ કરવામાં આવ્યું છે. સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ પાસે તિરંગા વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં અહીંયા લોકો તિરંગા વિતરણમાં જોડાયા છે. હર ઘર તિરંગા અંતર્ગત નગરજનો પોતાના ઘરની બહાર તિરંગો લગાવે તે માટે તિરંગાનું વિતરણ કરવામાં આવ્યું છે.
અહીંયા આપી દો, કાકડી આપી દો, કાકડી આપી
ઘર તિરંગા માનનીય પ્રધાનમંત્રી શ્રીનું જ્યારે આહવાન હોય, Vadodara ના તમામ ઘરે ઘરે દરેક દરેક ઘરો પર જ્યારે રાષ્ટ્રધ્વજ લગાડવામાં આવે અને સાથે હર ઘર તિરંગાનું જ્યારે અભિયાન માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આપ્યું હોય, ત્યારે આજના દિવસે ઝાંસી રાની સર્કલ ખાતે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ તમામ દરેક દરેક જગ્યાએ ધ્વજ વિતરણ કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજના દિવસે અહીંયા ઝાંસી રાની સર્કલ ખાતેથી સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી તમામ જગ્યાએ ધ્વજ વિતરણ ધ્વજ વિતરણ અહીંયાથી કરવામાં આવી રહ્યું છે. વિસ્તારના તમામ લોકો અહીંયા અમારી સાથે જોડાયા છે. સાથે અમારી સાથે રાજેશભાઈ આયરે તેમજ શિક્ષણ સમિતિના સભ્ય એવા વિજયભાઈ પટેલ અહીંયા અમારી સાથે ઉપસ્થિત છે અને તેમના માધ્યમથી આજના દિવસે અહીંયા ધ્વજ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
માતા કી જય, વંદે માતરમ. આવતીકાલે જ્યારે તમે જોયો છો કે સ્વાતંત્ર્ય દિવસ છે, હર ઘર તિરંગા, માન્ય વડાપ્રધાન શ્રી એ જે રીતના જે ઝુંબેશ ઉઠાવ્યું છે કે હર ઘર તિરંગા અને દરેક લોકો પોતપોતાના ઘરે તિરંગા લગાવે રાષ્ટ્રભાવના સાથે દરેક, કારણ કે આપણા જે તમે જોઈ રહ્યા છો કે આજે ઝાંસી રાણી સ્ટેચ્યુ પાસે રહીને અમે સ્વતંત્રતા નિમિત્તે આવતીકાલે ચાહતા ત્યારે કોઈ પણ જાતના કોઈ ઘર બાકી ના રહે તે રીતના ભાગરૂપે આજે સમગ્ર દેશભરની અંદર માન્ય નરેન્દ્રભાઈ મોદીએ જે અભિયાન કર્યું છે, આજે એના ભાગરૂપે ઝાંસી રાણી સર્કલ પર શ્રીરંગ આયરે હું છું, સાઈનાથ ચેરિટેબલ છે અને ખાસ કરીને Vadodara મહાનગરપાલિકાથી સાથે કે જે રીતના તિરંગા યાત્રા નીકળી, Vadodara શહેર પ્રમુખ હશે, Vadodara માન્ય વિજયભાઈ, સાથે Vadodara અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ, અમારા બધા કોર્પોરેટરો અને ખાસ કરીને સાઈનાથ ચેરિટેબલ ટ્રસ્ટ દર વખતે તિરંગા યાત્રા સાથે અલગ અલગ પ્રકારના કાર્યક્રમો છે. આજે દેશની સ્વતંત્રતા માટેનો આજનો દિવસ છે, તો આપણે પણ આપણા આપણા રાષ્ટ્ર માટે, આપણા માટે જે લોકો આપણને બલિદાન આપ્યા છે અને એ જ રાષ્ટ્ર ભાવના સાથે આપણા ઘર પાસે આપણે એક તિરંગો કરી અને રાષ્ટ્રને આન બાન સાથે આપણો જે દિવસ છે સ્વાતંત્ર્ય ઉજવીએ, એવી સૌ લોકોને સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. વંદે માતરમ, ભારત માતા કી જય. અને આજે એના જ ભાગરૂપે આજે તિરંગાનું એ વિતરણ કરે છે કે દરેક લોકો પોતપોતાના ઘરે જઈ અને તિરંગો લગાવે. જય સાઈનાથ.